મારો શક કમ્પ્લીટ નીકળ્યો. આરી જમીન હિરભાની નહીં, પણ આ ડોહા ભાઈ મને નામ તો ના કીધું, પણ એની આત્મા ને આ જમીન ઉપર રખડે જ છે અને આખા ઓટામાં ફરે છે. પણ આ મેરું રહ્યું ને, હવે એનો ન્યાય લાવશે. હવે એનો ન્યાય લાવ્યા વગર નહીં રહેવું. એ ભૂત ક્યાં ગયું હવે? હારું કેમ દેખાતું નહીં મારું ઓળશું? ક્યાં ગયું? એટલે હવે તું અંદર ગયું, હું તારો નાયરા આવ્યો. આ મારું ઓળશું થાપો સોડે છે, પણ કશો વાંધો નહીં, તાર જેટલી થાપો સોડી એટલી સોડી દે. તાર જેટલી થાપો સોડી હજી કહું સોડી દે. તારો નાય તો હું લાવ્યો છે. અને તું કેમ દેખાતું નહીં? એક ફેર ખાલી મારા હમે આવે, પણ હું તારો ન્યાય લાવીને મૂકી આલ્યો તને. હા, મારું ઓળશું મને એટલી રેસ ચડે ને, હું મેથી જાળી હાલત મેં નાખું, પણ કશું વાંધો નહીં. હાલ તાર જેટલી થાપો સોડી સોડી ને, પણ હું હવે ને હજી થાપો સોડી, પણ હવે હું મારા મોસમ ઊંઝાય. તાર જેટલી થાપો સોડી એટલી સોડી.
હલો આગેવાન, હા, ખેતરમાં કાં તો આવી ગયો, પણ વાકણ તમે જે કહેતા હતા ને ચોપો લોખંડનો, એ ચોય દેખાતું નથી, એટલે શેઠ આવી ગયો પાછો. ચોપો ઘર અધૂરું ઘર, ઓવે ઘર તો દેખાય છે અધૂરું છે. એકાંત શું કરવાનું? ડોહો બેઠો હોય, હવે ડોહો ના હોય તો શું કરું? બેહવાનું ઘણી વાર સારું. આગેવાને કેવા આગેવાન, એક ડોહો બેઠો છે, પણ એ તો બેવડા જેવો લાગે મને, તો જ નહીં સડે. ના ના, આ તો શું નક્કી કહેવાય દારૂડિયાનું. ઊભો પાહો, હા મેલો તાન. એ ડોહા, આ ઉઠો કે.
એટલે આવી ગયું તું હમું, મને ખબર હતી કે તાર ગમે ત્યારે મારું હમું આવવું પડશે. તું આવી ગયું.
શું આવી ગયું?
એટલે આવી ગયું ને તું મારો અમે.
તે માર તો કોમ છે એટલે આવ્યો હું તો.
એટલે શેનું કામ? હવે ત્યાંનો હું નાઈ લાવ્યો બેસતું હોય.
સરો ન્યાય અને શું શું વાત કરો તો કોઈ ખબર નહીં પડતી મને તો. એટલે અરે આ ડોહા ચુકલા પીજેલા છે એટલે ઊંધું ઊંધું વાતો કરે.
એ ભૂત, તને હજી કોઈ હું પીતો નહીં. તને ખબર હે ને, હવે હું તારો ન્યાય લાવ્યો, બે જા તું હોય.
ભૂત? કોણ ભૂત છે વકણ? ઓશાનું ભૂત હોય, કમ ભૂત હોય?
એટલે યાર તું ભૂત નહીં?
એટલે આ મૂચો ભૂત છો, અડીને જોયું તો.
તમારું નામ બોલ.
મારું નામ કળવાજી છે, એટલે અડીને જોયું તો ભૂત શું દેખાય ઓમાડો.
ભૂત ભૂત કરી રહી.
મારું ઓળખ્યું તો ભુવાઈ કમ ભૂત રહી રહ્યું જીવ હે તાણી જી ગયું.
હું તો ભૂત નહીં, તમે પેલા જોવો પછી ભૂત ભૂત કરો, ભૂત દેખાય ના. ના હોય કંચો ભૂત પડે.
અલા, ભૂત ના હોય?
ના હોય તાને.
અલા, હમણાં હાલ જ બોલાવ પર એ ભૂત.
આ ડોબા સાચું કહો કે ભૂત હે?
એટલે સાચું કહું, ભૂત છે વાગણ.
તમે
એટલે મન હમણાં હાલ ત્રણ ચાર થાપો છોડી અને તોય હું વાગણ ઊંઘું છું.
તમે કાંઠા કેવાય તો મારે કોઈ કોમ હતું, પણ હવે તમારે હવે મારે જાવું છે પછી.
ના કહો, શું કહો મને? બે હો.
બેહું નહીં, હવે જવું કે.
મારું ઓળખ્યું આવી એટલા વગર તો બધા જતા જ રહી અ. પણ મને બીક બીક લાગ હોય ના પણ મારે ના ભૂતે હો. કશો વાંધો નહીં, હું તો હું છું.
ચોપો ખુલ્લો મેળી ગયો તો કને વાત દીધો વળી? ચમ ખુલતો નહીં? લે ખુલ, લે કન્ના કન્ને દરવાજા વખતે પણ તો એ ખુલતો તો- લે લે વકડ લે ઓય ચોપો શું જોમ થઈ ગયું શું? ના લે, અમે ખુલ્લો.
ચો હેડ્યા કળવાજી?
લે ચોય ની કોક કોમ હતું.
શું કામ હતું તા હતા?
લે કોક કોમ.
ચમ હેડી નીકળ્યા લે?
લે તમે ચીવી જગ્યાએ મેલો હો?
શું કેવી જગ્યાએ મેલો હોય તો મિલ્યા તા.
લે આ તો ચીવી જગ્યાએ આ ચોપો નતો ખુલતો. પકડની થોડા હેડજો પેલા થોડા.
ચમ?
લે તમે હેડો તો કહો. લે એ ખેમલી, તમે મને મારવા બેઠા હો કે શું?
આ ભારો આટલે વાર ચમ મારવા?
અરે આવી જગ્યાએ કોઈ મેલે વખત તો ભૂત રહે હે.
કોને કીધું હોય ભૂત રે?
એ ડોહા બા ઊંઝા હીરા કહેતા હતા ચીવી જગ્યાએ તમે તો મેલો હો, મારવા જ બેઠા હો કે?
એ કોઈ ભૂત નહીં રહેતું, એ દોહો થોડો દારૂ પી જાય એટલે.
એ તો મને પેલા એવું લાગ્યું હતું કે આ ડોહો દારૂ પી જાય એટલે, પણ આ પછી આ ચોપો નતો ખુલતો, ચેટલો ખેંચું તું ચોપો ના ખુલે.
તમને ખબર તો છે ચોમાવું હાલ વિનો જોમ થઈ ગયો છે.
એટલે આ તો તમે આ એટલે તમે ખુલી ગયો તરત હાથે હાથે. હું અડી રહ્યો તો પછી હાથે હાથે ખુલી ગયો.
એ તો તમારે વ્યામો હશે, કશું ભૂત નહીં રહેતું, ઈ ડોહો દારૂ પી જાય થોડા.
એવું?
હા.
તે હજુ ચી જમીન છે બતાવજો.
હેડો બતાવો.
ત્યાં કોક બોલે છે હોય.
હેડો કી. એ મેરુજી, લે આ તો એક તો ઉઠતાય નહીં. મેરુજી.
એ બેવડા.
ચિયો બેવડો કીધું બારું ઓળશું? અલા કેમ કી તમે મને બેવડો કીધું?
એટલે તમારા કોણ ગાજી રાખ્યું, તમે કોઈ બેવડો નહીં કીધું.
એટલે હાલ તો હું અભી આખું દઈ કોણ બેવડો બેવડો કરે કરે.
અને તમે ચમ એમ બીવરાવો?
ચેમ કને બીવાય ને બીવરાયા?
આટલા બધા ભલા માણસ બીવરા હોય તમે તો યાર ઘરાક પાસે કાઢો પેલી આપણે
ચેમ મણા ગરા?
પેલી તમને વાત નથી કરી જમીનની થોડી ખબર વેચવાની?
ઓએ પેલી વેફાન હતી રે.
હા, તો આટલા બધા ચો બીવરા ના આવી?
અલ્યા પણ એ તો બીવાઈ જાય, હું કરું?
શું બીવાઈ જત, હું શું કરું?
ભૂત રે એમ હું શું કરું?
એટલે બંધ થોકી. એટલે આવી શું મજા કરો? તમારે મજા કરવાની ટેવ નાજી.
એટલે આની મજા કેમ હો?
તમે આયા તને મજા કરો હોય એ તો મજા કરે. આ આપણે પેલી જમીન બતાવું હેડો.
એવું મજાક બેવડા લાગી એવું.
એ તો
મારું ઓળશું પણ અરે કશો વાંધો નહીં, પણ હું એને પડશે ની દાડે મને ખબર પડશે વાય.
એ તો ગમે તે હો કે હેડો તમે જમીન બતાવી.
હેડું બતાડી દે તને. આર્યું કે પેલું
આ જે તમે જે ક્ષેત્રમાં વાયર્યું અને એક આ જાર વાયેલું રેર્યું
હવે તો જાર આવેલી.
તે જાર વાળે કશું વાંધો નહીં. તમારે જાર રાખવી હોય ને તો અમે આપણે ખેતરના પૈસા થોડા વધારે દે, ના રાખવી ને તો તમારે અમે ચોમામ તમે કોઈ વાવતા નહીં કે વાવો
ચોમાસું કોઈ નહીં આવતો.
ના તો કોઈ નહીં. આમ જાર મોટી થાય એટલે અમે જાર વાઢી લે.
હા, તને એમ રાખો તને હું ચોમાસું કોઈ વાવતો નહીં, ખોટું અમે પડ્યું રહે.
અને બાજુલી પેલું થોડું તો એમાં તો ગાયો સરી ગયેલી અને આ રીતે હમણાં પડ્યું.
તો અમે માર તો આવશે કરું છું, ચોમાસું પડી જાય તાર માર તો જોવે.
સારું તાણી. અને આ બધું પાહુ આ આપણી વાટું કમ્પ્લીટ છે.
હા, વળો તાણ હવે પેલે જમીનનું કોક ભાવ ભાવ કરો બધું મોસમ બેઠી.
સારું હેડો.
ચાલો લે આ આયો કે ખેમજી આયો.
ચમ પાછા વળી ગયા?
એટલે કોક બોલ્યા ને ચાલો કોક બોલે.
ઈ તો કોઈ નહીં, કોગલો લડાતા હશે ઉપર.
ના ના, કોકલે નહીં, કોક બોલ્યું છે.
એ કોઈ ના બોલે તમારે હેડો ને.
લે આ ખેમજી આયો, વળી બોલ્યું. આખો દાડો તો કોગલા કોગલું તો દેખાતું નહીં, વળી બોલ્યું.
તમે આખો દાડો શું પાછા લાવો હોય? હવે હમણાં કોઈ બેઠા હશે પછી હમણાં બોલતું છે કોઈ.
ના, હમણાં આપણા હતા હતા તને દુખાવ ચોપો સુબાનો તમે જતા ને એટલે વખાઈ ગયો તો ને કોક બોલતું તું.
તમારે રાતના વધારે સપના જ નહીં આવતા શું?
ના, તમને અભાતું નહીં, તમે બેરા લાગો.
ના, એવું કશું નહીં હોય, એમાં કોઈ થાતું છે કોઈ.
તમે રકમ ભાઈ જો હું જાઉં હમણાં, તમે બીવો કે નહીં બેતા બીવાતા?
હા હેડો હેડજો. એટલે એક તો આ કળવો જઈએ શું સેવાય કણ. લ્યો મારો એક ઉભા રહીને જતા રહ્યા.
દેખાઈ ભૂત એ તમને પૂરો ભરાયો તો તમને ભૂતો દેખાણ છે.
ભૂત તો નહીં દેખાણું, પણ એવું મને પાકું થઈ ગયો કે ભૂત છે.
તન એટલે વકન સિયાદ વળી.
એ મેરુજી, શું આ ખોટું ખોટું છે?
હા,
આ કરો ગરાગ આયેલા પાસે કાઢો હો.
એમ છે ને કરે ગયા પાછા કાઢવાના.
આગા બેન તો આટલે શું વાત કરો ભલામણ? અને તમે આ જો પેલું કોક તમે ઢેખા આપડા ને હાસી આરે જ હોય.
એટલે હું શું કામ દેખાડા નાખું? મારું ઘડી મારું પર આવ્યું બધું.
હવે બસ તને ચૂપચાપ બેસી રહેજો, મોઢા પર વાગડી રાખશે.
પણ એ તો ઢેખાડા પડતા હતા, તો અવાજ આવતો હતો પેલા ઝાડનો કોક ખખડવાનો.
ઈ તો આ દેશી આ બોલ્યા આગળ બે મારું જે વાત કરવા એ કરવા દેજો. આ હેડો હવે ખેતરના
તમે કહો વળી ચેટલા? આમ તો
આપણે તો રાખીએ 18 લાખ.
લે 18 લાખ ના હોય.
તો ત્યાં યાર બે ખેતરના તઈને તો એટલા જ થઈ.
લે તમારી જમીનનું એક તો કોક છે અને તમે એટલા બધા પૈસા લો,
કોઈ નહીં, આ તો મેરુજીની વ્યામો છે બધી.
પણ એટલા બધા તો ના હોય 18 લાખ તો. આ રોડ ઉપર હોય તો કોક આલે કદાચ.
હેડો બધું કાઢીને આપણે 15 લાખ ચાલે. હા, 15 લાખમાં તો રાખવું પડે. આ જમીન કેટલી મૂકી ખબર હે ને?
હા, રોડે 15 લાખ બરોબર.
અને જાર ના રાખવી ને, જો તમારે જાર રાખવી ને તો આપણે ઉપર 5,000 વધારે. આ 5,000
લે 5,000?
હા તો હેડો તમારું વન રાખીને 5,000 આપણે વધારે નાખ.
એટલે ના ના, મારે તો અમે જાર જોતી નહીં.
હાર તાણી તો અમે વાઢી લે, મેરુજી વાઢ લેજો જાર.
હારું, હું વાઢી નાખ્યું.
હારું હેડો. અને હવે કેમ ભાગ રાખવા તો આમ તમે જ રહો ને.
એટલે મારું જો ખેમજી, મારું ઠકાણું નહીં હોતું. હું તો મારે બીજે બીજે બાર ગામમાં જમીને કે થોડું શેટું ગયા નહીં જવાનું, એકણ વધારે એટલે એકણ મારે રહેવું પડે.
હું અહીં નાખ્યું, હું બધી જમીન હું આવ્યો.
તો કોઈ વાંધો નહીં. મારું જો અમે આર્યું એને જ પાયું ને.
તો મેરુજી તાન તમારે સોને મેં શું આ ગાડી લો તમે બોલ્યા ના ના તમારે મોડ થઈ ગયો આમ.
થઈ ગયું કે પણ યાર.
આ બંધ બેસો, ચૂપચાપ બેસો.
હારું,
અને હવે પૈસા
પૈસા તો હું બોનું લાવ્યો નહીં ને કે તમે બોનું યાદ દો, એટલે હવે 2-3 દાડા ચેરાવો તો તમને અડધા પૈસા યાદ દઉં અને બોનું યાદ દઉં.
હારું હેડો, અમારા ગામમાં હવે કોઈ એવું છે નહીં એટલે આ પાછું ઓટો મારતા રહેજો આ સાઈડ.
ઓટો તો માર્યો કા મેરું જે વાપસી એટલે મેં આપણે શું વાપરવાનું
હા
વિશ્વા નહીં આવતો.
ના વિશ્વાની, પણ આ તો ઓટો મારે આવવું પડે કે કેવું જોઈએ.
હેડો તો આવજો.
સારું.
એટલે મેરુજી તમારે મેળ ના પડી ગયો
મેળ પડી ગયું પણ યાર. હા, શું છે કે પેલું
એટલે બંધ થો કે તમે હાચું છે નોમ ને પેલા હમણાં વાપરી જાય તો
પેલા આઠી લોજી આવી.
આ બંધ.
અને આયા કોણ હતું?
ઈ તો વાયકણ જમી લેવા. હા, ચમ છે આમ?
હા, અમારે તો શાંતિ છે, પણ આ ઘર શાંતિ નહીં રહેવા દેતું કે.
ચમ બેહો.
એટલે આજીલાજી, તમે પેલી વાત ના કીધી ને, પણ મને બધી વાત ખબર પડી ગઈ.
આ બેઠા. ચી વાત કહો તમે?
તમે તો અમે ના કહો.
આ શેતન ને?
ખેતરમાં પેલા મરી ગયા ને, મને બધી વાત ખબર પડી ગઈ.
આ દરગોઈની શેતર એલું દરગોઈનું છે એલો, એ વાત ખબર પડી જાય ને?
અલ્યા લ્યા અઠીલાજી, તમે બધું બગાડી બેઠા હો.
કેમ?
પણ એનું નામ શું હે?
જો અહીં ક્યાં નતું.
હા,
એ નામ શું હે?
કશું નહીં, દરગોજી દરગોજી.
દરગુજી મુર્ગો ફસાણો.
આ મુર્ગો તો આ બરોબર નો ફસણો હલવા તમે તો અઠીલાજી.
એ પણ હવે એમ નહીં, હવે હું નતો કહેતો અત્યારે આવશે ને અત્યારે જઈને આવ્યો 18 મહિના નીકળ છે હવે.
હવે 18મો ની જાય, 18મો વાયકન રહે, પણ હેરે રે બંકો બરાબર નો એ શું કરશે?
અઠીલાજી,
ના નતર જા, પણ આ 18મો ની જાય. આ હું રહ્યો ને મારા ગામનો કિંગ છું. આ ભૂતો ને હું ખાલી વાગડી પર રમાડી નાખું.
હા
પણ આ તો ખબર નથી, મને દેખાતું નતું, પણ હવે હજી અરે દેખાતું નહીં એટલે જ મને બે ત્રણ થાપો છોડી જોઈને કે આ બે ત્રણ થાપોથી મને ફરક શું પડે? લેવાનથી વધારે તો મારી ડોશી મારતી મને.
હે, એટલે મારા બોલ છે નીકળતો નહીં પછી.
હા,
સાચી વાત છે અઠીલાજી.
હોળ જુઓ, હોળ જુઓ.
બતાવો બતાવો.
એટલે નહીં વટાડા બે આમ સોના મોના.
આ બે જાય.
શું કા કહો છો તાની? એ ભૂત મને માફ કરી જાઓ, હું તો વાપરવા જાય છું પાહું.
તમે તો અમે રોજ માર ખાઓ,
લે પેલા વાકન માર ખાશો વાકન.
ઘરે માર ખાતા હશો.
ના, એમ તો જોશી બાબતે તો આપણે શાંતિ છે. જો આપણા આ દુનિયા છે કો મરી ગઈ છે બાપજી, નથી યાદ કરાવો.
કેમ મારી ગઈ? ચાલ મારી ગઈ.
એ તો બસું કશું વાત નહીં મેં. અને તમે યાર બધી વાત ખોલ નાખી.
પણ હવે આયા બીવાતા નહીં, શું હતો છે?
હવે એકલ મારી ગઈ.
ના ના, વાકન નહીં મરી તો તમારી વાત નહીં જોવાની કશી.
હવે કેમજી ભલે હત્તર આયા ને હત્તર ગયા, પણ આ 18મો છે ને આ ગોમો સુખ લાવશે. અને એનું ભૂત રહ્યું ને, હવે હું પેલું કરી નાખશે એ ભૂતને.
હવે તો એ વાત ને અમારા ગામ વાળાને ખમા ખમા થઈ જાય ને તમારે.
એ તો હવે જે થાય ઈ બધું થાય.
હેડો અખિલાજી.
એ હવે મારે આબુ, મારે તો એકલો વાકન નહીં આવું.
જો તાણ હવે આ ભૂત હવે તને હું મુક્તિ આલ દેવ.
હા, મારું chehar Raj group Aghar. હા.